પાટણના ચાણસ્માથી મહેસાણા હાઈવે પર આવેલ સરદારપુરા ચોકડી નજીક વર્ષો જૂના પાણીના નિકાલ માટે બનાવેલ નાળા હાઈવે ઓથોરિટી દ્વારા નવીન રોડના કામકાજ દરમિયાન પૂરી દેવાતા શહેરીજનોમાં રોષ જોવા મળ્યો છે અને સત્વરે ત્રણ નાળા મૂકવામાં આવે તેવી માંગ કરી છે. આ બાબતે લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવાર ટ્રસ્ટી ઉમેશભાઈ પટેલે જણાવ્યું કે વર્ષો જૂના પાણીના નિકાલ માટે નાળા બંધ કરી દેતા ચોમાસામાં વરસાદી પાણીનો નિકાલ થતા અટકી જશે અને પાણી ચાણસ્મા નગરના ઇન્દિરાનગરમાં ઘૂસી જશે. જો રોડ ઓથોરિટી દ્વારા નવેસરથી ત્રણ નાળા નહીં મૂકવામાં આવે તો આંદોલન કરશે અને જેસીબી મદદથી રોડ પણ ખોદી નાખવામાં આવશે.
સરદારપુરા મહેસાણા હાઈવે જે બને છે એમાં સરદારપુરા ચોકડી અને જીતોડા ચોકડીના વચ્ચે એક નારું હતું, જે નારું આ હાઈવે ઓથોરિટીવાળાએ કે કોન્ટ્રાક્ટરવાળાએ પૂરી કાઢ્યું છે, જ્યાં અમે હાલ ઊભા છીએ. ચિતોડા ગામથી મોડીને જાખવાનાથી બધું પાણી આ બાજુ આવે છે. આ બાજુ સરદારપુરા ખીમિયાણાનું બધું પાણી આ બાજુ આવે છે. એ પાણી ચાણસ્માના તળાવમાં જઈને ચાણસ્માનું તળાવ ઓવરફ્લો થાય છે, પાણી પાછું પડે છે ચેકડેમ બાજુ, અને ઈથી એ સદાપરાના રોડ ઉપર પાછું એક મૂક્યું છે નારું, ઈથી પાણી આ બાજુ જીતોડા રોડ બાજુ આવે છે. ઈથી પછી અહીંયા થઈ અને આપણા કાહડા થઈ અને મદરિયાપુરા થઈને ગોગા મહારાજના મંદિર થઈને મલ્લોપ થઈને બોમણવાળા કાયમી આ વેણ છે. વર્ષો જૂનું, 500 વર્ષ જૂનું આ પાણીનું વેણ છે. હવે એ જો આ નારું પૂરી દેવામાં આવે અને હાઈવે આટલો બધો ઊંચો બનતો હોય તો પછી આ બાજુ દરિયો બની જશે. સરદારપુરાનો રોડ અને જીતોડાનો રોડ ને જાખવાના બાખવાના બધા લોકો આવતા બંધ થઈ જશે. રોડ ઉપર પાણી છે અને દરિયો બની જશે અને ઇન્દિરાનગરમાં પણ પાણી પેસી જશે આખું, કારણ કે આનો પછી કોઈ પાણીનો નિકાલ રહેતો નથી. તો સત્વરે આની જે ઓથોરિટી હોય એ અહીંયા મોટો, જેમ આગળ બે નારો મૂકે એવો અહીંયા ત્રણ નારો મૂકવાની જરૂર છે, અને નહીં મૂકે તો છેવટે અમે લોક આંદોલન કરીશું અને અહીંયા અમારા જેસીબી લાઈન રોડ તોડી નાખવાનો વારો આવશે.
આપનું નામ?
ઉમેશભાઈ જે પટેલ, ચાણસ્મા.
ચાણસ્માથી મહેસાણા રોડ ઉપર અત્યારે નવીન રોડનું કામ ચાલી રહ્યું છે. એમાં સરદારપુરાના પાટિયાથી એ ચિતોડાના પાટિયાના બંનેના વચ્ચે ત્રણ નાળા પહેલાં જૂના મૂકેલા જ હતો. એ અમારા ગામની અંદર જ્યારે કોઈ પણ વેણ આવે એટલે એથી પાણીનો વ્યવહાર દૂર જતો રહેતો હતો. ઉગમણા દરવાજા થઈને ભદરિયા થઈ એને મલ્લોપ થઈને સીધો બ્રહ્મણવાળા થઈને એ આગળ નીકળી જતું હતું. એટલે અમારે અત્યારે હાલ આ અત્યારે બંધ કરી દીધું છે આ લોકોએ, તો પછી પાણી નીકળશે ક્યાંથી? અને અત્યારે હાલ રોડ ઘણો ઊંચો ઉપાડ્યો છે, એટલે ઓવરફ્લો થવાની જગ્યા નથી રહી. તો પછી આ પાણી આ બાજુના ગામમાં જીતોડા, જાખાના અને સરદારપુરાના એ લોકોના આવવાની જગ્યા જ નથી રહેતી અહીંયા ચાણસ્મા, જો સુધી પાણી રહેશે ત્યાં સુધી. અને આટલા બે નાળા મૂક્યા છે તો એની અંદર પણ પાણીને એટલો પેલો નહીં થાય, કારણ કે એ તળાવમાં જશે, તળાવ ઓવરફ્લો થઈને સીધો જ ઇન્દિરાનગર બાજુ પાણી જશે, તો જશે કે આ રીતે? તો આ રીતે જે સત્વરે આ ત્રણ નાળા છે એ રીતના ત્રણ નાળા ફરીથી મૂકી દે તો આનો પ્રશ્ન હોલ થઈ જશે, પેલા સોલ્વ થઈ જશે.
આપનું નામ?
પટેલ વિષ્ણુભાઈ ગણેશદાસ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ.
જયેશ મકવાણા, Divyang News, ચાણસ્મા, પાટણ.